ત્યારે તમે એના સાક્ષી છો એ ઘાજે ત્રે છૂટા થાય જ નહીં હા આપડે કઈ રીતે બધું કરાવ્યું છે ને બધું માંડવા કરાવ્યું છે જો આપડે આવું કાયમ ખટપટ નું ચાલુ રાખવાનું હોય તો વિકાસ ના કામ માટે અસર થશે સરકાર કેસ કોળી ઉપર ના ના તમે તમારા સપોર્ટ થી આ બધું થાય સાંભળો કરશે એમાંથી બગડવાનું સાંભળો એમાં મને કોઈ રાજકીય નુકસાન નથી થવાનું મારે અઢી વાર કઈ લોકસભા ચૂંટણી લડવી જ નથી પણ એમાં તમારા ધ્યાન ઉપર ખાલી ખાલી ભલે કરે એમાં મને વાંધો નથી મારે શું કરવું હું હાથ ઊંચા કરી લેજો સરકાર નો રસ્તો હોય બાકી તમે સરકાર અમે ત્યાં ધૂળ ઉડાડશો એટલે કેસ પાછા પછી સરકાર માં જે સરકારે કરવું એ કરે હું ત્યાં ભાગી નહીં લો રસોઈ નઈ લો થતો

ધ્યાન ઉપર મૂકું છું દૂધ ઉડાડો ફાયદો નહીં થાય કે છે એમ ક્યાંય પાછા ક્યાંય છે નહીં આ તો બીજા છોકરાઓ અંદર કોલેજ ના થોડાક છે ને એટલે હું અંદર રસ લઉં છું કે આને છોકરા જે કેરિયર ના બગડે ને એટલે આમાંથી આપડે રસ્તો કઢાવવો જોઈએ તો દૂધ ઉડાડે હું એમાંય નહીં લઉં